હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા એરંડાના ભાવ તારીખ 09-08-2024ને શુક્રવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના એરંડાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા એરંડાના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જામનગરમાં 1050થી 1180ની વચ્ચે થયા છે. રાધનપુરમાં 1190થી 1200ની વચ્ચે થયા છે. લાખણીમાં 1188થી 1210ની વચ્ચે થયા છે. પ્રાંતિજમાં 1100થી 1192ની વચ્ચે થયા છે. ભીલડીમાં 1190થી 1230ની વચ્ચે થયા છે. સિંહોરીમાં 1190થી 1205ની વચ્ચે થયા છે. થરામાં 1175થી 1210ની વચ્ચે થયા છે. ચાણસ્મામાં 1185થી 1200ની વચ્ચે થયા છે. પાટણમાં 1175થી 1215ની વચ્ચે થયા છે. કડીમાં 1170થી 1205ની વચ્ચે થયા છે. નેનાવામાં 1160થી 1214ની વચ્ચે થયા છે. ગોઝારિયામાં 1180થી 1200ની વચ્ચે થયા છે. કુકરવાડામાં 1170થી 1220ની વચ્ચે થયા છે. વિજાપુરમાં 1182થી 1210ની વચ્ચે થયા છે. ગોંડલમાં 1000થી 1195ની વચ્ચે થયા છે. પાલનપુરમાં 1175થી 1205ની વચ્ચે થયા છે. જસદણમાં 1000થી 1150ની વચ્ચે થયા છે. રાહમાં 1160થી 1175ની વચ્ચે થયા છે. થરાદમાં 1170થી 1220ની વચ્ચે થયા છે. બહુચરાજીમાં 1180થી 1200ની વચ્ચે થયા છે. પાંથાવાડામાં 1170થી 1195ની વચ્ચે થયા છે. અંજારમાં 1160થી 1210ની વચ્ચે થયા છે. જૂનાગઢમાં 1180થી 1190ની વચ્ચે થયા છે. હિંમતનગરમાં 1150થી 1225ની વચ્ચે થયા છે. હારીજમાં 1180થી 1215ની વચ્ચે થયા છે. ભાભરમાં 1185થી 1220ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 1180થી 1190ની વચ્ચે થયા છે. દાહોદમાં 1080થી 1100ની વચ્ચે થયા છે. સાણંદમાં 1165થી 1170ની વચ્ચે થયા છે. ધાનેરામાં 1164થી 1177ની વચ્ચે થયા છે.